ગીરસોમનાથ જિલ્લાના પ્રભાસ પાટણ વિસ્તારમાં પથિક સોફ્ટવેરમાં યાત્રાળુઓની ઓનલાઈન એન્ટ્રી ન કરવા બદલ હોટલ અને ગેસ્ટ હાઉસ સંચાલકો સામે કડક પોલીસ કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લામાં કાયદો વ્યવસ્થા જાળવવા અને શંકાસ્પદ ગતિવિધિઓ પર નજર રાખવા માટે જિલ્લા મેજિસ્ટ્રેટે તમામ હોટલ, ગેસ્ટ હાઉસ, રિસોર્ટ અને ફાર્મ હાઉસ માટે પથિક સોફ્ટવેરમાં મહેમાનોની ફરજિયાત ઓનલાઈન એન્ટ્રી કરવાનો આદેશ જાહેર કર્યો છે. આ જાહેરનામાના કડક અમલ માટે જિલ્લા પોલીસ અધિક્ષક જયદીપસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ એસઓજી ઇન્ચાર્જ પીઆઈ ડીએમ કાગડાની આગેવાનીમાં એસઓજીની ટીમે પ્રભાસ પાટણ વિસ્તારમાં હોટેલ અને ગેસ્ટ હાઉસનું ચેકિંગ હાથ ધર્યું હતું. ચેકિંગ દરમિયાન જાણવા મળ્યું કે કેટલીક હોટલ અને ગેસ્ટ હાઉસમાં આવતા યાત્રાળુઓની આઈડી, દસ્તાવેજો અને વાહન વિગતોની ફરજિયાત એન્ટ્રી કરવામાં આવી ન હતી. જાહેરનામાનો ભંગ કરવા બદલ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં દિનેશભાઈ સવજીભાઈ પ્રભાસ પાટણ, દીપેશભાઈ મનહરલાલ ચૈનાણી પ્રભાસ પાટણ અને મયુરભાઈ દિનેશભાઈ વાજા પ્રભાસ પાટણ સહિતના સંચાલકો, માલિકો વિરુદ્ધ અલગ અલગ કેસ નોંધવામાં આવ્યા છે. આ કાર્યવાહીમાં એસઓજીના સ્ટાફ દેવદાનભાઈ કુંભરવાડિયા, મેરામણભાઈ સાંબળા, ભૂપતગીરી મેઘણા, ASI Vipulbhai Titiya, head constable Mahavirsinh Jadeja અને કૈલાસસિંહ બારડ કોન્સ્ટેબલ જોડાયા હતા. જિલ્લા પોલીસે અગાઉ પણ ચેતવણી આપી છે કે આવા પ્રકારની બેદરકારી સામે ભવિષ્યમાં કોઈ છૂટછાટ આપવામાં આવશે નહીં અને નિયમોના ઉલ્લંઘન પર કડક કાર્યવાહી ચાલુ રહેશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.